કેરળના વાયનાડ જિલ્લામાં તાજેતરમાં થયેલા ભૂસ્ખલનથી સમગ્ર રાજ્ય હચમચી ઉઠ્યું છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ત્રણસો ચાળીસથી વધુ લોકોના મોત થયા છે. સેંકડો લોકો બેઘર બની ગયા છે. હજુ પણ કાટમાળમાંથી લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. બચાવ કામગીરી ઝડપથી થાય તે માટે ભારતીય સેનાએ વાયનાડમાં બેઇલી બ્રિજનું નિર્માણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. પુલની મજબૂતાઈ અને સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે સેનાએ પહેલા તેના વાહનોને નદીની પેલે પાર ખસેડ્યા હતા. નવનિર્મિત પુલ હવે ભૂસ્ખલન સ્થળ સુધી અર્થ મૂવર્સ સહિતના ભારે વાહનોના પરિવહનની સુવિધા આપશે. રાહત અને બચાવ કાર્ય વચ્ચે ગુરુવારે કાલપેટ્ટા રેન્જ ફોરેસ્ટ ઓફિસર કે હાસિસની આગેવાનીની હેઠળની ચાર સભ્યોની ટીમે એક આદિવાસી પરિવારને બચાવવા માટે જંગલની અંદર ખતરનાક રસ્તો પાર કરીને આ બચાવ કામગીરી હાથ ધરી હતી. બચાવી લેવામાં આવેલા બાળકોમાં આદિવાસી સમુદાયના એકથી ચાર વર્ષની વયના ચાર બાળકોનો સમાવેશ થાય છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડની મુલાકાતે પહોંચ્યા. તેમણે ભૂસ્ખલનના એપી સેન્ટરની મુલાકાત લીધી. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડની મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ વીઆઈપી જેવું વર્તનથી સ્થાનિક લોકોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. સ્થાનિકોનું એવું કહેવું હતું કે ભૂસ્ખલન થયેલી જગ્યા પર રાહુલ ગાંધી કારમાંથી નીચે ઉતરવાની તસદી પણ લીધી ન હતી, જેથી લોકોમાં રોષ ભભૂક્યો હતો. ઉપરાંત રાહુલ ગાંધી લાઇમલાઇટમાં આવવા માટે ફોટોગ્રાફરની ફોજ ઉતારી હતી. આ અંગે બીજેપીના પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ વિશેષ ટિપ્પણી કરી હતી. ત્રીસ જુલાઈએ ભારે વરસાદ બાદ વાયનાડમાં ત્રણ ભૂસ્ખલન થયા હતા. ભૂસ્ખલનને કારણે જિલ્લાના મુંડકાઈ, ચુરલમાલા, અટમાલા, નૂલપુઝા ગામો સૌથી વધુ પ્રભાવિત થયા છે. છેલ્લા પાંચ દિવસથી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભૂસ્ખલનની દુર્ઘટનામાં મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. ભૂસ્ખલનને કારણે ત્રણસોથી વધુ લોકોના મોત થયા છે. હજુ પણ ત્રણસો જેટલા લોકો લાપતા છે. કાટમાળ નીચે દટાયેલા લોકોને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. સમય વીતવાની સાથે દટાયેલા લોકોના જીવિત હોવાની સંભાવના ઓછી થઈ રહી છે. કેરળના વાયનાડમાં દુર્ઘટનામાંથી બચી ગયેલા લોકોને શોધવા માટે બચાવ ટીમો પડકારજનક સ્થિતિમાં અથાગ મહેનત કરી રહી છે. સૈન્ય, એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટુકડીઓએ સાથે મળીને અંદાજે એક હજારથી વધુ લોકોને બચાવ્યા છે. બચાવ ટુકડીઓએ આજે પાંચમા દિવસે વધુ કેટલાક મૃતદેહ બહાર કાઢ્યા. જો કે હજી પણ એકસો નેવુંથી વધુ લોકો ગુમ છે, જેને પગલે મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ગુરુવારે કાલપેટ્ટા રેન્જ ઓફિસરે કે હાસિસની આગેવાની હેઠળની ચાર સભ્યોની ટીમે જંગલની અંદર ખતરનાક રસ્તો પાર કરીને આદિવાસી સમુદાયના એકથી ચાર વર્ષની વયના ચાર બાળકોને બચાવ્યા હતા. સૈન્ય, એનડીઆરએફ અને એસડીઆરએફની ટુકડીઓ દ્વારા હજુ પણ બચાવ કાર્ય ચાલુ છે.
કેરળના વાયનાડ જિલ્લામાં તાજેતરમાં થયેલા ભૂસ્ખલનથી સમગ્ર રાજ્ય હચમચી ઉઠ્યું છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ત્રણસો ચાળીસથી વધુ લોકોના મોત થયા છે. સેંકડો લોકો બેઘર બની ગયા છે. હજુ પણ કાટમાળમાંથી લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. વાયનાડ જિલ્લા વહીવટી તંત્રએ હવે સ્વીકાર્યું છે કે તેઓ આ ભયાનક દુર્ઘટનાને રોકવા માટે સક્રિય પગલાં લેવામાં નિષ્ફળ ગયા છે. સરકાર અને વિવિધ બિનસરકારી સંસ્થાઓ રાહત કાર્યમાં લાગેલી છે. અસરગ્રસ્ત લોકોને કામચલાઉ કેમ્પમાં રાખવામાં આવ્યા છે. તેમને ભોજન, પાણી અને તબીબી સુવિધા આપવામાં આવી રહી છે. રાજ્ય સરકારે મૃતકોના પરિવારજનોને વળતરની જાહેરાત કરી છે અને પુનર્વસન માટે પણ યોજના બનાવવામાં આવી રહી છે. વાયનાડ ભૂસ્ખલને માત્ર સેંકડો લોકોના જીવ લીધા, પરંતુ વહીવટીતંત્રની નિષ્ફળતા પણ છતી કરી છે. કેરળમાં વાયનાડમાં જે સ્થળે ભૂસ્ખલન થયું ત્યાંથી મળી આવેલા ત્રણસો એકતાળીસ મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જેમાંથી એકસો છેતાળીસની ઓળખ કરવામાં આવી છે. એકસો ચોત્રીસ લોકોના મૃતદેહના માત્ર ટુકડા જ મળ્યા છે. જે મૃતદેહોની ઓળખ થઈ છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે, જ્યારે ચુમ્મોતેર અજાણ્યા મૃતદેહના અંતિમ સંસ્કાર શનિવારે કરવામાં આવશે. મેપડ્ડીમાં સત્તર રાહત શિબિરમાં સાતસો ને સાત પરિવારના બે હજાર પાંચસો સત્તાણું લોકોને રાખવામાં આવ્યા છે. આ વિસ્તારમાં એકાણું કેમ્પ બનાવવામાં આવ્યા છે, જેમાં દસ હજારથી વધુ લોકો રહે છે. કેરળના વાયનાડમાં ઓગણત્રીસથી ત્રીસ જુલાઈની રાત્રે બેથી ચાર વાગ્યાની વચ્ચે ભૂસ્ખલનની ચાર ઘટના બની હતી, જેમાં ચાર ગામ દટાઈ ગયા હતા. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનની ઘટના બાદ બચાવ કામગીરી ઝડપથી થાય તે માટે ભારતીય સેનાએ વાયનાડમાં બેઇલી બ્રિજનું નિર્માણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. પુલની મજબૂતાઈ અને સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે સેનાએ પહેલા તેના વાહનોને નદીની પેલે પાર ખસેડ્યા હતા. નવનિર્મિત પુલ હવે ભૂસ્ખલન સ્થળ સુધી અર્થ મૂવર્સ સહિતના ભારે વાહનોના પરિવહનની સુવિધા આપશે. દુર્ઘટનામાંથી બચી ગયેલા લોકોને શોધવા માટે બચાવ ટીમો પડકારજનક સ્થિતિમાં અથાગ મહેનત કરી રહી છે. બચાવ પ્રયાસો મોટા પ્રમાણમાં અવરોધાઈ રહ્યા છે. આ સમસ્યા નાશ પામેલા રસ્તાઓ અને પુલોને કારણે જટિલ બને છે. ભારે મશીનરીના અભાવે જાડી માટી અને મોટા ઉખડી ગયેલા વૃક્ષોને દૂર કરવાની પ્રક્રિયા ધીમી કરી છે, જેના કારણે ઇમારતોને વ્યાપક નુકસાન થયું છે. કાલાપેટા રેન્જ ફોરેસ્ટ ઓફિસર કે હાસિસની આગેવાની હેઠળની ચાર સભ્યોની ટીમે ગુરુવારે એક આદિવાસી પરિવારને બચાવવા માટે જંગલની અંદર ખતરનાક રસ્તો પાર કરીને આ બચાવ કામગીરી હાથ ધરી. બચાવી લેવામાં આવેલા બાળકોના આદિવાસી સમુદાયના એકથી ચાર વર્ષની વયના ચાર બાળકોનો સમાવેશ થાય છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વાયનાડમાં કેરળના વન અધિકારી દ્વારા આઠ કલાકના અથાગ ઓપરેશન પછી છ બાળકોને દૂરના આદિવાસી વસાહતમાંથી બચાવી લેવામાં આવ્યા છે.
Kalpetta range forest officer કે હાસીસની આગેવાની હેઠળની ચાર સભ્યોની ટીમે ગુરુવારે એક આદિવાસી પરિવારને બચાવવા માટે જંગલની અંદર ખતરનાક રસ્તો પાર કર્યો હતો. બચાવી લેવામાં આવેલા બાળકો આદિવાસી સમુદાયના એકથી ચાર વર્ષના બાળકોનો સમાવેશ થયેલો છે. વાયનાડના પનિયા સમુદાયના પરિવાર ઊંડી ખાડી સાથે પહાડીની ટોચ પરની ગુફામાં ફસાઈ ગયો હતો. ટીમને ત્યાં પહોંચવામાં સાડા ચાર કલાકથી વધુ સમય લાગ્યો હતો. પીટીઆઈ સાથે વાત કરતા હાસીસે કહ્યું હતું કે તેણે ગુરુવારે માતા અને ચાર વર્ષના બાળકને જંગલ વિસ્તારની નજીક ભટકતા જોયા અને પૂછપરછ પર જાણવા મળ્યું કે તેના અન્ય ત્રણ બાળકો અને તેમના પિતા ખોરાક વિના ગુફામાં ફસાયેલા છે. હાશીશે કહ્યું કે પરિવાર આદિવાસી સમુદાયના એક ખાસ વર્ગનો છે, જે સામાન્ય રીતે બહારના લોકો સાથે વાતચીત કરવાનું ટાળે છે. તેઓ સામાન્ય રીતે વન પેદાશ પર આધાર રાખે છે અને સ્થાનિક બજારમાં તેને વેચીને ચોખા ખરીદે છે. જો કે એવું લાગે છે કે ભૂસ્ખલન અને ભારે વરસાદને કારણે તેઓને કોઈ ખોરાક મળી શક્યો ન હતો. તેમણે કહ્યું, ફોરેસ્ટ રેન્જ ઓફિસરે તેની ખતરનાક મુસાફરી વિશે જણાવ્યું, જેમાં તેણે ભારે વરસાદ વચ્ચે લપસણો અને ઢાળવાળા ખડકોમાંથી પસાર થવું પડ્યું. હાસીસે કહ્યું, બાળકો થાકી ગયા હતા. અમે અમારી સાથે જે પણ ખાદ્ય પદાર્થ લીધા હતા તે અમે તેમને ખવડાવી દીધા. બાદમાં ઘણી સમજાવટ પછી તેમના પિતા અમારી સાથે આવવા માટે સંમત થયા. અમે બાળકોને અમારા શરીર પર બાંધી દીધા અને અમારી પરત મુસાફરી શરૂ કરી. લપસણો ખડકો પર ચડવા માટે અધિકારીની ઝાડ અને ખડકો સાથે દોરડા બાંધવા પડ્યા. તેઓ અટ્ટમાલમાં તેમની સ્થાનિક ઓફિસમાં પાછા ફર્યા, જ્યાં બાળકોને ખવડાવવામાં આવ્યું અને કપડાં, શૂઝ આપવામાં આવ્યા. તેમણે કહ્યું કે હાલમાં તેમને ત્યાં રાખવામાં આવ્યા છે અને બાળકો હવે સુરક્ષિત છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડની મુલાકાતે પહોંચ્યા. તેમણે ભૂસ્ખલનના એપિસેન્ટરની મુલાકાત લીધી તેમજ સંપૂર્ણ દુર્ઘટના કેવી રીતે થઈ તે અંગે માહિતી મેળવી હતી. આ ઉપરાંત તેમણે પીડિત પરિવાર સાથે મુલાકાત કરી અને તેમના દુઃખમાં સહભાગી થયા તેમજ તેમને સાંત્વના પણ આપી. જો કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડની મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ વીઆઈપી જેવું વર્તનથી સ્થાનિક લોકોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. સ્થાનિકોનું એવું કહેવું હતું કે ભૂસ્ખલન થયેલી જગ્યા પર રાહુલ ગાંધી કારમાંથી નીચે ઉતરવાની તસદી પણ લીધી ન હતી, જેથી લોકોમાં રોષ ભભૂક્યો હતો. ઉપરાંત રાહુલ ગાંધી લાઇમલાઇટમાં આવવા માટે ફોટોગ્રાફરની ફોજ ઉતારી હતી. આ અંગે બીજેપીના પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ વિશેષ ટિપ્પણી પણ કરી હતી.
I have been here since yesterday. As I said yesterday, this is a terrible tragedy. We yesterday went to the site.
We went to the camps, we assessed the situation there, and today we had a meeting with the administration and the panchayat. Uh, they briefed us on exactly the number of casualties they expect, uh, the number of houses that have been damaged, and their strategy. Uh, we have said that we are here to help in any way possible. Uh, Congress family would like to commit to build a hundred plus houses here. Uh, of course, it is a terrible tragedy. I think Kerala has not seen this type of a tragedy in one area. Uh, and I think uh, I'm going to raise it in Delhi and also with the Chief Minister here, that this should be treated differently. This is a different level of tragedy and it should be treated differently. So that,
Are we going to take up any proactive measures to put an end to these kind of tragedies?
yes, that is, uh, that is part of the discussion, but right now the focus uh, is on finding the bodies of people, finding potential survivors, and making sure that they're comfortable in the camps, and also rehabilitating people. I think rehabilitation is going to be a very important issue. What a lot of the survivors have told us, told me, is that they do not want to go back to that area. So I think, so I think it's important that they are rehabilitated, but rehabilitated in a safe area and are not forced to go back.
Please, please, mic down.
So these are the things that we have already raised with the government of Kerala.
Mic down, mic down, please.
Thank you very much.
Reel नेता राहुल गांधी को केरल में वायनाड में रियल लोगों का आक्रोश सहना पड़ा। शायद उन्हें पता था कि ये सवालों की बौछार होगी, इसीलिए रात को दो बजे ईडी के बारे में ट्वीट करके ध्यान भटकाने की पूरी कोशिश की, परंतु जनता ने अपने मन की बात उन्हें सुना दी। जिस प्रकार से वायनाड जब वो गए तो कई लोग कह रहे थे हमने इनके लिए काम किया, इनके लिए वोट दिया, परंतु अब देखिए किस प्रकार से वीवीआईपी फोटो ऑप करने आए हैं। सवाल तो ये बनेगा ही कि गाड़ी से भी उतरे नहीं ताकि पैर गंदे ना हो। इस प्रकार से जनता ने ही पूछा कि गाड़ी से उतरना नहीं था तो आए क्यों हो, दो दिन लेट आए, इतने दिनों तक कुछ किया नहीं जब इलीगल कंस्ट्रक्शन चलता रहा। जब वार्निंग दी गई तब वार्निंग को ना स्टेट गवर्नमेंट ने ना यहाँ पर जो सांसद रहे उन्होंने इस पर ध्यान दिया। तीन सौ से अधिक लोगों की जान चली गई और उसके लिए आपराधिक लापरवाही जिम्मेदार है, चाहे वो लेफ्ट पार्टीज की हो चाहे वो कांग्रेस की हो। और अब फोटो खिंचाने आ गए। इसीलिए एलओपी के लिए एक नया मतलब तैयार हुआ है, लीडर ऑफ ऑपोजिशन नहीं, leader of photography, leader of propaganda. और आज जनता ने अपनी बात राहुल गांधी को सुना दी।
પરિસ્થિતિનો તાગ મેળવ્યા બાદ રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કોંગ્રેસ તરફથી મોટી જાહેરાત કરી હતી. Bureau report, Divyang news, Wayanad, Kerala.